નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી મનગમતી આ યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલ 21મી સદીની અંદર આટલા જ શિક્ષિત લોકો હોવા છતાં પણ તાંત્રિક અને ભુવાના સંપર્કમાં આવી અને પોતાનું સર્વસ્વ લોકો ખોઈ બેસતા હોય છે. આવો જ એક કિસ્સો વડોદરાના ગોત્રી વિસ્તારમાંથી સામે આવ્યો છે, જેમાં એક મહિલાના અગાઉ બે લગ્ન થઈ ચૂક્યા છે, જેમાં પ્રથમ પતિને લગ્નેતર સંબંધો, જ્યારે બીજા પતિને દારૂની કુટેવ હોવાના કારણે તેમના છૂટાછેડા થયા છે. જ્યારે આ મહિલાને બે બાળકો પણ છે. જ્યારે પોતાના એક મિત્ર દ્વારા આ મહિલા ભાવનગરના એક તાંત્રિકના સંપર્કમાં આવી હતી અને તાંત્રિકે આ મહિલાને લાલચ આપી હતી કે તને સારી નોકરી મળશે અને તને બ્યુટી પાર્લર પણ શરૂ થઈ જશે, એના માટે તારે એક વિધિ કરાવવી પડશે. જ્યારે મહિલા આ વિધિ માટે રાજી થઈ ત્યારે મહિલા પોતાના ધર્મના ભાઈના ઘરે આ તાંત્રિકને લઈ ગઈ હતી અને ત્યાં વિધિ કરવાનું નક્કી કર્યું હતું. જ્યારે ત્યાં ભેગા થઈ અને પછી મહિલાને આ તાંત્રિક એક રૂમમાં લઈ ગયો હતો અને ત્યાં થોડી વિધિ કરવાનો ડોળ કર્યો હતો. ત્યારબાદ આ તાંત્રિકે પોતાનો જે કંઈ પણ ક્રિયાવિધિ છે એના ભાગરૂપે તેણે કહ્યું કે તમને થોડું નડતર છે અને એના માટે તમારે કપડાં ઉતારવા પડશે. જ્યારે આ મહિલાએ આ અંગે પૂછપરછ કરી કે શિવ નડતર છે અને શા માટે કપડાં ઉતારવા પડશે, ત્યારે આ તાંત્રિકે પોતાની અલગ અલગ રીતે પોતાના કાર્ય, પોતાની સૂઝબૂઝના હિસાબે આ મહિલાને ભોળવી અને છેવટે બળજબરીપૂર્વક આ મહિલા સાથે દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ આ તાંત્રિકે મહિલાને કહ્યું હતું કે હવે આપણે બંને પતિ પત્ની થઈ ગયા છીએ, આપણા લગ્ન થઈ ગયા છે, જ્યારે હું મારા માતા પિતા સાથે વાત કરું છું અને આના માટે તમારે ભાવનગર આવવું પડશે. આમ કહી અને થોડો સમય સુધી બંને પતિ પત્નીની જેમ સાથે રહ્યા હતા. ત્યારબાદ અચાનક જ એક દિવસ આ હસમુખભાઈ પટેલ નામનો તાંત્રિક ભાવનગરનો છે તે ભાગી ગયો અને પછી મળ્યો નહીં. અમુક 2થી 4 દિવસ સુધી ઘરે ના આવતા આ મહિલાને પોતાની સાથે થયેલી છેતરપિંડીનો ખ્યાલ આવ્યો અને ત્યારબાદ આ મહિલાએ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી હતી. ત્યાર પછી પોલીસે પોતાની તજવીજ હાથ ધરી છે અને પછી આ યુવકને શોધી રહી છે. તો મિત્રો, આ માહિતી વિશે તમારે શું કહેવું છે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. અને